નમસ્કાર મિત્રો, અને સાથે જય શ્રી કૃષ્ણ. ભરતી પ્રક્રિયા પૂરજોશમાં ચાલી રહી છે ત્યારે અને લગભગ મારા ખ્યાલ મુજબ દરેક વ્યક્તિને ફોર્મ કોઈપણ પ્રકારની ક્વેરી વગર ભરાઈ ગયા છે અને સાથે વિદ્યા સહાયકનું વેરિફિકેશન પણ પૂરું થવાના આરે છે. લગભગ એવા કોઈ અંધાણ નથી કે એની તારીખ વધે, કારણ કે બધું જ એમાં પરફેક્ટ ચાલ્યું છે. ભરતી ક્રમિક થશે એવું કુબેરભાઈ ડિંડોર શિક્ષણ મંત્રી શ્રીનું કહેવું છે. તો થોડો સમય આપણે રાહ જોઈએ, ક્રમિક થાય તો ખૂબ સારું છે અને જો ક્રમિક ન થાય તો ફરીવાર લડવા માટે તૈયારી રાખજો. આ ઉપરાંત ખાસ અગત્યની વાત, જો કોઈને આમ તો ભૂલ નહીં જ રહી હોય ફોર્મમાં, લગભગ તકલીફ નહીં હોય અને નામમાં જે નાના મોટા સુધારા છે, બહુ બધાના ફોન આવે છે કે આમાં આ છે, આમાં તે છે, તો એમાં બીજું કંઈ નથી, એફિડેવિટ એક આપી દેવાનું છે, બીજું કશું નથી. તમ તાર તમારું ફોર્મ રિજેક્ટ થવાનું નથી. બહુ સરળ પ્રક્રિયા ફોર્મ ભરવાની હતી. થોડા સ્ટેપ પૂરા કરો કે ફોર્મ ભરાઈ જતું હતું. ફી પેશ કરી દેવાની હતી, એપ્લિકેશન પ્રિન્ટ કરી લેવાની હતી, બીજું કશું જ નહોતું અને વિદ્યા સહાયકમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાનું હતું. છતાં ઘણી બધી ક્વેરીઓ હતી, ઘણા બધા પ્રશ્ન હતા, આપણે હાફળા ફાફડા થઈ ગયા હતા. છેલ્લા 5-10 દિવસની અંદર ફોર્મ ભરો, પાંચેક દિવસની અંદર તો કોઈ પ્રોબ્લેમ નહોતો આવતો, પણ આપણે આફળા ફાફડા થઈને ઉતાવળ થઈને પહેલા જ દિવસે કે બીજા દિવસે આપણે ફોર્મ ભરી દેવું હતું. પણ છતાં અંતે સુખદ દરેકના ફોર્મ ભરાઈ ગયા છે. હવે આપણો પ્રયાસ એ હોવો જોઈએ કે ઝડપથી પીએમએલ આવે, ક્રમિક ભરતી થાય, એના માટે આપણે સૌએ પ્રયાસ કરવો જોઈએ. આ ઉપરાંત ગુજરાતી અને સંસ્કૃતવાળા ઘણા મિત્રોના મારા પર ફોન આવે છે, વયમર્યાદાવાળા મારા પર ફોન આવે છે કે સાહેબ અમે 2 મહિના માટે રહી ગયા કે 5 મહિના માટે રહી ગયા. તો મિત્રો, ખુદની લડાઈ છે, ખુદ જાતે જ લડવી પડશે. એક મને જાણીને દુઃખ થયું કે બધા ન્યૂઝ લોકો પાસે પહોંચતા હતા, પણ ભરતીના ન્યૂઝ, ભરતીના આંદોલનના ન્યૂઝ લોકો પાસે નહોતા પહોંચતા. ડોક્યુમેન્ટ વેરિફિકેશનની છે તો લોકો સોશિયલ મીડિયામાં એટલા સક્રિય છે, તારીખ સહિત બધું ખબર પડી જાય છે. ઘણા આપણે પૂછે છે કે આંદોલનમાં કેમ નહોતા જોડાયા, કે આંદોલનમાં કેમ, તો મને ખબર જ નહોતી, આંદોલન નહોતું ચાલતું. તો મિત્રો, એક ચબરખી ખાલી છાપાની અંદર આવે છે એ તમને ખબર છે ને છાપામાં આંદોલનના આટલા ન્યૂઝ આવતા હતા એ તમને નહોતી ખબર. ખરેખર દુઃખદ વાત કહી શકાય કે વેરિફિકેશન માટે આટલા લોકો ઉમટી પડે છે, વારો પણ નથી આવતો. મિત્રો, આટલા બધા 30-30 હજાર ફોર્મ ભરાય છે ઉચ્ચતરમાં એમાં પણ, જો કે એ તો ડબલ હોય, ગ્રાન્ટેડ અને સરકારી બંનેના થઈ, તો લોકોને એ બધો જ ખ્યાલ હોય છે, પરંતુ આંદોલનનો ખ્યાલ નથી હોતો મિત્રો. ખેર છોડો એ બધી વાતો, ભૂતકાળને વાગોળવાથી તો કશું નથી મળતું, પરંતુ ભવિષ્યમાં બે હાથ જોડે મિત્રો વિનંતી છે કે તમારો સાથ જોઈએ છે જ્યારે પણ જરૂર પડે ત્યારે. ત્યારે તો આપણે લડતની જરૂર નથી, જ્યારે જરૂર પડે ત્યારે તૈયાર રહેજો. ગુજરાતી સંસ્કૃતવાળા પણ મિત્રો મને ઘણા બધા મેસેજ કરે છે. ગુજરાતીમાં ઉમેશભાઈ અને કલ્પેશભાઈ બહુ સારું કામ ઉપાડ્યું છે. હું એમના મેસેજ જોતો હતો મિત્રો, પોતાના વિષયની જગ્યા વધારવા માટે લોકો તૈયાર નહોતા, મીડિયામાં જવા માટે લોકો તૈયાર નહોતા. ડર શેનો છે? શા માટે ડરવાનું? હે, આપણે શિક્ષક જાતિ છીએ, શા માટે ડરવું જોઈએ? ખેર છોડો, એ બી છોડો, પણ કમસે કમ ઉમેશભાઈ કલ્પેશભાઈ આટલી બધી મહેનત કરી હોય તો કદાચ આપણે પણ પ્રયાસ કરવો જોઈએ, થોડો સાથ સહકાર આપવો જોઈએ. સંસ્કૃતવાળા મિત્રોના પણ મારા પર મેસેજ આવે છે, તો જેમ ગુજરાતીવાળા પ્રયાસ કરે છે એમ હું સંસ્કૃતવાળાને જણાવું, તમારે ખુદ પ્રયાસ કરવો પડશે. સંસ્કૃત વિષયના વિદ્યાર્થીઓએ ભેગા થઈને એક આવેદનપત્ર આપીને ત્યાં રજૂઆત કરવી પડશે. હવે વયમર્યાદાના મારે ઉપર ઘણી વખત ફોન આવે છે, તો હું વયમર્યાદાનું કહું છું મિત્રો કે વયમર્યાદાવાળા મિત્રોએ જે જે લોકોના 2 મહિના, 5 મહિના, 6 મહિના ઘટે છે, એ લોકોને પૂરું થઈ જાય છે, તો એ લોકોએ ખુદે ત્યાં જવું પડશે, પરિસ્થિતિ રજૂ કરવી પડશે, આવેદન આપવું પડશે. આપણે તો રજૂઆત કરવાની છે. જ્યાં મુખ્યમંત્રી સુધી થતી હોય તો ત્યાં સુધી, વીએસકેમાં થતી હોય તો ત્યાં સુધી, શિક્ષણ મંત્રી સુધી થતી હોય તો ત્યાં સુધી. આપણે તો રજૂઆત કરવાનું આપણું કામ છે અને સતત રજૂઆતથી બધું થઈ શકે છે મિત્રો. કદાચ તમને એમ લાગતું હોય કે ભરતી ઘરે બેઠા બેઠા આરામથી આવી ગઈ છે અને સરકાર ભરતી કરવાની જ હતી, તો નહીં. સતત આવેદન, સતત રજૂઆત, સતત પ્રયાસ, સતત ને સતત ગાંધીનગરના ધક્કા આપણા દરેક યોદ્ધાઓને ના ભૂલી શકાય. હું તો સહકાર આપું જ છું. હું તો એમ કહું ગુજરાતીની વધવી જોઈએ, સંસ્કૃતની વધવી જોઈએ, વયમર્યાદા પહેલી થવી જોઈએ, ઓલ ઓવર બધી વધવી જોઈએ. મારી તો એવી આશા છે, પણ ફક્ત મારી આશાથી તો કશું નથી થતું ને મિત્રો. દરેક વ્યક્તિએ પોતાની ખુદની લડત ખુદ લડવી પડે છે, દરેક વ્યક્તિએ મથવું પડે છે, રજૂઆતો કરવી પડે, થોડોક સમય બગાડવો પડે છે મિત્રો, ત્યારે આ બધું થાય છે. ખેર છોડો બધી બાબતો, પણ એક છે કે આંદોલનથી મિત્રો ઘણા મળ્યા છે, સોના જેવા મળ્યા છે. ધંધા વ્યવસાયમાં તો તમારા લોકોનો સાથ સહકાર પણ ઘણો મળે છે. ઘણા ઉમેદવારો થકી મારા ઇન્સ્યોરન્સના કામમાં પણ મારી પાસે કોઈ પણ પ્રકારનો વીમો હોય, two wheel, four wheel, mediclaim, LIC, આ બાબતે મને પૂછે છે મિત્રો. એ બદલ આપનો ધન્યવાદ. પણ આંદોલનથી જે મને મિત્રો મળ્યા છે એ પણ મિત્રો ખૂબ સારા મિત્રો મળ્યા છે, સોના જેવા કિંમતી મિત્રો મળ્યા છે. નોકરી કદાચ મળશે તો સાથે સાથે ક્યાંક ને ક્યાંક તો આપણી મુલાકાત થશે. પણ મિત્રો હજી એક વિનંતી કે જ્યારે પણ કદાચ ભરતી પ્રક્રિયા ફાસ્ટ બનાવવા માટે, સ્થાનિક લેવલે રજૂઆત કરવા માટે, જગ્યા વધારવા માટે જરૂર પડે તો એક હાકલે હાજર રહેજો. અને જે લોકો એમ કહે છે કે અમારા સુધી આંદોલનના સમાચાર નહોતા, અમે આંદોલન જોયું નથી, આંદોલન શું હતું એ અમને નથી ખબર, કમસે કમ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં આપણા યોદ્ધાઓમાંથી કોઈ યોદ્ધા આવે ને તો એમને મળજો. એમને તમારી પાસે 5 રૂપિયા નથી જોતા કે 10 રૂપિયાની આશા નથી કે એને કાંઈ લેવું નથી, એને મળજો, મુલાકાત કરજો.
એમની સાથે વાતચીત કરજો, આંદોલન બાબતે આગામી ચર્ચા કરજો, એને માન સન્માન થોડુંક આપજો. એક બે કિસ્સા મેં એવા જોયા, મારી સાથે તો નહીં, મારા માટે તો ઘણી બધી હેલ્પ કરી હતી ઉમેદવારોએ. મને આનંદ થયો કે આપણા જ ઉમેદવાર, આપણા યોદ્ધાઓએ ઘણી બધી હેલ્પ કરી છે. પણ ઘણી જગ્યાએ આપણા ઉમેદવારો જાય છે તો તમે કમસે કમ એને મળો તો ખરા, મુલાકાત તો કરો. આ યોદ્ધાઓ થકી આજે ભરતી આવી છે ને તમારા ઘરમાં ઉજાસ આવવાનો છે. મિત્રો, આપણે કોઈના ઉપકારને ક્યારે ભૂલી ના શકીએ. કદાચ લડત એને એના માટે લડી હશે, ભરતી માટે, પણ કલ્યાણ તો સર્વનું થયું હતું ને. અને ઘણા વ્યક્તિઓ તમારે એવા છે જે નાપાસ થયા છે છતાં બી આંદોલનમાં જોડાયેલા છે, જે માંડ માંડ પાસ થયા છે ને છતાં આંદોલનમાં જોડાયેલા છે. તો મિત્રો, તમે ટોપર હોઈ શકો, તમારો નંબર આવી શકે એમ હોય તો તમે થોડું માન સન્માન તો યોદ્ધાઓને આપી શકો ને, જે લોકો સતત પ્રયાસ કરતા રહ્યા છે, જેને પોલીસ સ્ટેશનના સતત, સચિવાલયના સતત ધક્કા ખાધા છે. જો કે દરેક ઉમેદવારો, ઘણા બધા ઉમેદવારોએ સાથ સહકાર આપ્યો છે, બહુ સારી વાત છે. પણ મિત્રો, બે હાથ જોડીને વિનંતી કરું છું, આપણે શિક્ષક જાતિ છીએ, ક્યારે ઉપકાર કોઈનો ભૂલીશું નહીં. એના માટે જે પણ કરવું પડે આપણે કરવા તૈયાર રહીશું. લડત માટે હજી લડવું પડે તો લડવા તૈયાર રહીશું. પ્રયાસ આપણે સતત કરતા રહીશું. બસ એટલી વિનંતી કે સાથે રહેશો, એક જૂથ રહેશો તો તમારી કિંમત થશે. પેલું દ્રાક્ષવાળું આપણે ઉદાહરણ છે ને, છૂટી દ્રાક્ષ 50ની કિલો વેચતા હતા અને લુમમાં દ્રાક્ષ હતી એ 80ની કિલો વેચતા હતા. એટલે ઓલા ભાઈએ સવાલ પૂછ્યો, કેમ છૂટી દ્રાક્ષની આટલી કિંમત ને લૂમની આટલી કિંમત? તો કે છૂટા પડી જાય એની કિંમત હંમેશા ઓછી જ હોય છે, કિંમત તો જે ભેગા રહે ને એની વધુ હોય છે. એટલે આપણે જો ભેગા રહેશું તો આપણી કિંમત થશે, શિક્ષણ મંત્રી આપણી નોંધ લેશે. હજી તો આપણે આગળ ઘણું બધું કરવાનું છે. નોકરી મળ્યા પછી આપણે કાંઈ ચૂપ નથી બેસવાનું, સારા ઓરડા માટે લડવાનું છે, ફિક્સ પગાર પંચ માટે લડવાનું છે, હે, અને સારા શિક્ષણ માટે લડવાનું છે. એટલે વિનંતી કે એક જૂથ થઈને રહો, એકબીજાને મદદ કરતા રહો, એકબીજાને સાથ સહકાર આપતા રહો. બસ જ્યારે જરૂર પડે ને ત્યારે અડીખમ યોદ્ધાઓની જેમ એકબીજાની સાથે ઊભા રહેતા શીખી જાઓ. વિશેષ કંઈ નથી કહેવું. આપ સૌએ અત્યાર સુધી જે કંઈ સાથ સહકાર ધંધા વ્યવસાય આંદોલનની અંદર આપ્યો, આપ સર્વનો ધન્યવાદ. મારાથી જે કાંઈ જવાબ આપી શકાતા હતા એ મેં જવાબ આપવાનો પ્રયાસ મારા થકી કર્યો. કદાચ કોઈ ભૂલચૂક રહી ગઈ હોય તો એ તો સ્વાભાવિક છે કે બધા કોલના જવાબ આપણે ન પણ આપી શકીએ, પણ છતાં પ્રયાસ કરશું દરેકને ન્યાય મળે, દરેકની જગ્યા આવે, મોટાભાગના નોકરીએ લાગે એવો પ્રયાસ કરશું. બસ એક જૂથ રહેશું, એક થઈને રહેશું અને સાથે રહેશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. નમસ્કાર.